તું નિશાળ નથી જાતો?
આપણે કાંઈ ભણવાની સળ છે નહીં, માસ્તરને સળ હોય તો ભણાવે. સોપડા સોપડા પલ્લી જાય તો ભલે પલ્લી જાય, એને સળ હોય તો બીજા સોપડા આપે, ભ- ભણાવવાની સળ હોય તો.
ચોપડા પલ્લી જાહે એલા.
જય જય ભારત, જય હિન્દ.
હાલો મારા ગુજરાતી મિત્રો, કેમ છો તમે બધા? તો આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, સલામ આલેકુમ. કેમ છો તમે બધા? મોજમાં ને આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચાલો, સવારના પોરમાં આપણે થઈ ગયા છીએ ફ્રેશ અને નાહી ધોઈને કમ્પ્લીટ નાસ્તા પાણી થઈ ગયા છીએ અને હવે જવાનો છે આપણે દુકાને જવાનો ટાઈમ. તો ચાલો, અત્યારે વાગી ગયા છે જુઓ સાડા દસ ને પાંચ થઈ ગઈ છે, બરોબર? તો ચાલો હવે આપણે નીકળી દુકાન માટે. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોમાં નવા હોય તો વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો, શેર કરો અને વોચ કરતા રહ્યો વિડીયોને. આપણે પહોંચી દુકાને, બ્લોગમાં બન્યા રહ્યો. મિત્રો, હવે પહોંચી ગયા છીએ આપણે ગાડી પાસે અને ચાલો હવે ગાડીને કરી નાખીએ પાર્ક. આપ ગાડીને સોરી પાર્ક નહીં પણ આપણે કરી નાખીએ ચાલુ. અને ચાલો હવે આપણે જવાનું દુકાને. તો હવે આપણે નીકળી દુકાને, ટોપી બોપી પહેરી લઈએ, તડકો એ બારે ફૂલ, રૂમાલ બાંધી લઈ અને નીકળી પછી તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો. તો ચાલો મિત્રો, પહોંચી ગઈએ આપણે દુકાને. હજી દુકાન ખુલી નથી તો આપણે બેઠા અહીંયા થોડી વાર. અમરભાઈ ભાઈ એવો દાંત કાઢે. <laughs> ગુડ મોર્નિંગ બધાને. આવ અમિત, શું કરે? ગેમ રમેશ અત્યારે અત્યારમાં તો મેસેજમાં વાત કરે ગર્લફ્રેન્ડ હારે?
ના ના, મોબાઈલ પડી જાય.
તો
આપણે ગયા.
તું નિશાળ નથી જાતો?
આપણે કાંઈ ભણવાની સળ છે નહીં, માસ્તરને સળ હોય તો ભણાવે. સોપડા સોપડા પલ્લી જાય તો ભલે પલ્લી જાય, એને સળ હોય તો બીજા સોપડા આપે, ભ- ભણાવવાની સળ હોય તો.
ચોપડા પલ્લી જાહે એલા.
જય જય ભારત, જય હિન્દ.
દસમું ફેલ. સાહેબને ઝેર હોય તો ભણાવે કે આપણે શું લેવા દે?
સાહેબને ભણાવતા હતા અમે.
સાહેબને ભણાવે તમે? હા, શું વાત છે, સાહેબને ભણાવે
સાહેબ અમને નતા ભણાવતા, અમે સાહેબને ભણાવતા.
એવું. ઓલો એક નમૂનો ક્યાં ગયો? હજી નથી આવ્યો?
નથી હવે.
નથી આવ્યો, નથી આવ્યો નમૂનો. તો હવે શું કરવાનું છે? મિત્રો, હવે આપણે આવી ગયા હતા, દુકાન ખુલી ગઈ અને આવ્યા હતા આપણે માલ કાઢવા. તો ચાલો માલ કાઢી લઈએ અહીંયા ખાનામાંથી. ખાનામાંથી કાઢવાની આપણે તાંબાની લોટી. તો ચાલો, આ છે પાંચ નંબર એક બોક્સ. તો ચાલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો તો આપણે આવી ગયા છીએ જમવા હવે. અને ચાલો જમવાનું ચાલુ કરી દીધું છે, તો મળી હવે જમી અને થોડીક વાર પછી. ત્યાં સુધી તમે બધા મિત્રો, હવે આવી ગયા આપણે જમીને, જમી લીધું છે ને હવે આપણે આવી ગયા હુવા આરામ કરવા. તો આપણે પથારી બથારી બોલ કમ્પ્લીટ, એક જણો હુઈ ગયો જોવો ત્યાં. તો ચાલો હવે કાયમ કે હુઈ ગયા, કરી લે થોડો કાયમ કે આરામ.
અને ઓલો બેવડો કાઢે માલ, જો લકી એને માલ કાઢવા દ્યો, આપણે કરી લઈએ આરામ. તો મિત્રો હવે આપણે આવી ગયા જમીન નીચે હવે, અને આવ્યા ભેગું જોવો અહીંયા. હા, જ્યારે હોય ત્યારે અહીંયા જ બેઠો હોય, કાંઈ કામ ધંધા વગરની આ આઈટમ હે. આ જો ઘડીક આ દુકાને ને ઘડીક આ દુકાને ને ઘડીક અહીંયા ને બે જણા પવા ખાંડે એના કરા જો ઓન કરે. આ જો કામ ધંધો કરો ને.
આઈફોન લેવાય કે ગાડી લેવાય મોબાઈલ વાળાને પૂછતો.
મોબાઈલ વાળા ક્યાં મોબાઈલ વાળાને
હા, તો વીડિયો ઉતારે છે.
ઓડિયન્સને પૂછી એમ કે એવું હોય, તારે શું લેવું છે
મારે ગાડી.
એવું.
No, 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 no.
તો મિત્રો અત્યારે આવ્યા હતા આપણે આઈસ્ક્રીમ લેવા અને દુકાન આપણે ગાયમગા જલ્દીથી વધાવી લીધી હતી અને કામની હિસાબે. તો હવે આપણે આવ્યા હતા આઈસ્ક્રીમ લેવા સત્ય વિજયમાંથી. તો.